ગાઈસ, આ હવે દર્શન ને વેદો બાજે તમે જો જો બાજે જો બે સામે નીલો જો ઠેરવીને એ બેઠા જો ઝૂમ કરી બતાવું.
અલ્યા નહીં રાખું બાપા. નહીં, તને રાખું મારે કરવું.
આ ભીમલો તો બેઠો હોય અહીંયા ગણે. અને દર્શન શું કહેવા માંગે તું? અને આ ઉત્સવ અને આપણે જવાનું છે હનુમાન દાદા વ્લોગ આપણો ઠેઠ લગન જોઈજો. તો હવે હે ને હનુમાન દાદા કેડી બાજુ જવી હી. હવે આ છે ભાઈ હનુમાન દાદા કેડી. ઓલા બે તો વ્લોગ ઉતારતા ઉતારતા આવે છે. તો હવે હાલો આપણે જાવી હનુમાન દાદાની હનુમાન દાદા પાસે આપણે જઈએ. હવે આપણે હનુમાન દાદા દર્શન કરવા. તમે જોઈજો આ વ્લોગ. આ છે ભાઈ વીડ મોટું, બીક લાગે એવું ભાઈ, ડરાવના ડરાવના. હો હા, કટકા કરી નાખવાનો. ઉતાર બોલો વ્લોગ બને એ રીતે બનાવવાનો. હો હું ઈ બાઈન છે લ્યા.
પકડાવાનું કેમ? કા
ઈ બેટરી ઉતરી ગઈ મારી.
માં
પાપા બેટરી ઉતરી ગઈ એટલે.
તૈયારી કરે તો
અડધે પૂજા થાકી ગયા બધા. વિમલભાઈ ફૂલ થાકી ગયા. કાળો તું શું કહેવા માંગે?
કાંઈ નહીં, જો અમે તમે ઘણે વ્લોગ બનાવી.
ઠેક બનાવો. હેલ દર્શન. તો ભાઈ સડાય કેવી થાકી ગયા અડધે તો ઓલા બેઠા ને તો ત્યાં ઘડીક આવડા બેહે ને તો બે થાકી ગયા બાપ, થાકી ગયા.
તો આ દર્શનભાઈ જો હળવે હળવે હાલ્યા જાય.
અડધે પૂજા અને બધા થાકી ગયા. હાલો હવે બેહી ગયા, થાકી ગયા.
બેહો એટલે કોઈને યાર
હમ ભી થાક ગયા, હમ ભી બેઠે ગયા. અને હા મજો ભાઈ ઓલા બે આવે.
આપણે ઘડીક બેહી એટલે વયે પૂજી.
જો નજારો તમે આવ્યા ખરા, પણ એક ભાઈ જોવો તમે સામે.
એ એવા નો ઉતાર બધું હાલે લીંડી.
હનુમાન દાદા આવ્યા પણ હનુમાન દાદા ગુસ્સે થઈ ગયા. હવે ભાઈ નહીં ચાલે, હવે આ બધાની મહેનત સફળ નહીં જાય. કહું જાય સફળ હવે ને તો ભાઈ સફળ નહીં જાય તો હવે કાંઈ કીધું માફી માંગ માફી માંગજે હનુમાન દાદા પાસે.
નો જાય સફળ, નો જાય.
હા ભાઈ, આ
આ બધા એમાં આવ્યો હનુમાન દાદા, હનુમાન દાદા
ભાઈ એક તો ચાલુ
કાળો વ્લોગ બનાવે ગાઈસ.
હાલ્યા આવે છે. અને આ અમારા તો દર્શનભાઈ છે.
આ બધા બેસી ગયા, થાકી ગયા.
હા, દર્શનભાઈ નો નજારો જોઈએ એકવાર.
ને તો આ બીજા ફોન વાહ
હા,
ડોફા, મારો નજારો ન જોવાનો.
વો ગાઈસ, ઓ હમ દેખા છે ઓલા નીલા બેઠા હે.
હે આને બોલતા નથી આવડતું. પછી બોલતા જ નથી આવડતું ને. પછી ડોફા એટલે નજારો ઈ જોવાનો હોય, મારો નહીં.
તો તો સામે થોડાક ભાઈબંધ આવે છે, ભાઈબંધ આવે એટલે પછી શેડ્યું માથે. તો મિત્રો હવે તારે આપણે હનુમાન દાદાની ધજા દેખાતી નહીં, લગભગ દેખાય. આમ કાળું આવે છે. હા તો બધા આવી ગયા છે અને કાળો ફોન પડી ગયો, કોમ્બો તૂટી ગયો.
એ તો ખરા યાર, ફોન જો પડી ગયો એટલે ગોબો તૂટી ગયો.
તમને બતાવું તો બતાવે. જો ભાઈ, જો આ ક્રેશ રહ્યા ને આ કાળો. હું કાળો હવે તને કેવું લાગે છે આ તૂટી એવું?
હવે કઈ નહીં, હવે દઈશું આપણે લાભ મોબાઈલ વિશે.
હે, પછી હવે
પછી નવું ટફન નાખી દઈશું, કોમ્બો નાખી દઈશું.
તાર બાપુ દીકરો હતો ને નવું કફન ટોકો પાંચ ગિફ્ટ પાંચ ગિફ્ટ થઈ ગઈ. હાલો આપણે હવે જઈએ, ચાલો પૂગો ઓપે છે. અત્યારે પગી ગયા છે ને, તમને તો મોલા નવાજ આવે. તો હવે અત્યારે પૂગી ગયા. અને જો ભાઈ મોહલ્લાના રણે ને એવું તમને કંઈક ઝૂમ કરીને બતાવું, મોહલ્લો દેખાય તો. જો અહીંયા ભાગે, જો અહીંયા બેઠો રણનું બસું છે, મને ખબર છે ભાઈ. આ બધા જો પ્રેક્ષકો
ઘોંસલા આડે આવી ગયું પણ.
હનુમાન દાદા એ પગી ગયા. અને જો ભાઈ હનુમાન દાદા તમે દર્શન કરી લ્યો. આ જો બધા હવે એનો નજારો તમે જોવો ખાલી આ. જો ભાઈ સાંડલો બાંડલો આ બધે કરી લીધો હે, નીકળો. હવે આ બાજુ મોલ્લા હે, ત્યાં ઈ બાજુ આમ જવી છે હવે. અને ઓલા બધા તો પ્રેક્ષકો હમણાં આવે પછી જવી. હાલો મિત્રો, આ મોરલાનો કઈ તો સીન તમને દેખાડવાનો નહીં, ભાગી ગયા અહીંથી. હવે એ બાજુના પીસા હોય ને તો પીસા ગોતો જવી. હાલો પગમાં ઠેઠ લગન જોડાયેલા લીજો, કારણ કે તમને આમાં આવું હે ને આમ જંગલ વાળો લોગ ને પેલા આપણે પેલા હું આ પેલી વખત જ બનાવ્યો છે. આમ જો કે જો આ ચણ બણ નાખેલી. અને આ જો ભાઈ હનુમાન દાનું સામે હવે બધા જાય છે. આપણે હે ને બીજા હનુમાન દાદા હે ને ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. ચાલો એના એ હનુમાન દાદાના દર્શન તમને હું કરાવું, કરી લ્યો. ચાલો
હેલો ગાઈસ, વ્યૂમાં જો હનુમાન દાદા બે છે.
જો આ બધા જો હાલ્યા આવે તો અહીંયા દર્શન કરી લેવી અને પછી આમ બીજા ઢોરામાં રખડવા હાલ્યા જઈએ.
તો આપણે જો બીજા દર્શન કરવા આવી ગયા. તમે પણ બીજા હનુમાન દાદાના દર્શન કરી.
ચાલો જઈએ કાંક આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા અને કાળો જો ભાઈ એનો કારનામા આમ જો કઈ. અને જો આ બધા બેઠા જો નીલો સામે જો દીપડાનો હગડ જો જોવે છે. ના લોકેશન કેવું છે જરાક કોમેન્ટ કરી દો. લોકેશન સારું છે, તમે ફોટા બોટા પાડવા આવી તો શકો ભાઈ. રેડીમેડ. તો જો મિત્રો, અત્યારે હનુમાન દાદા આપણે નીકળી ગયા હેવી અને આ તો બધા આપણે વાહે ઓલા હાલ્યા આવે છે, આ હાલ્યા આવે, હું આપણે તો જઈએ હવે અહીંથી. તો અત્યારે બધા જો સાહેબ પડવા હેવી. હવે જો આ હિંગોગઢથી હવે આપણે નીકળી ગયા, આખો પડી ગયા, હવે રવાના થઈ ગયા હેવી.
રવાના થઈ જાય છે.
અને કાળો લીલો ભાઈ આગળ જાય છે. અને તો હવે આપણે જઈએ અહીંથી, કારણ કે કટાઈ ગયા. ચાલો હવે લો આવે તો વાડિયું તમે જોઈ લો, વાડિયું અહીં હાલો વ્લોગમાં આપણે બાકાજી કે બોલાવવાની થાય છે.
જો ઓલા પણ હિંગોળ ગઢ રહ્યો.
હા આ હિંગોગઢ છે ભાઈ. હા કેમ ડબું રે ભાઈ, કાળો નીલો ભાઈ આગળ જાય છે, તમે જોઈ શકો છો. રેડી મિત્રો, ચિકન દુકાન આવી જ ગયા આપણે, તમે જોવો પણ અંદર કોઈ છે નહીં, એટલે અંદર જાવું કેમ? તો કાળો જો એની સાવી લેવા, સાવી લઈને આવો પછી અંદર જાવી તો થાય તો એમ. અને આમથી એક ફાઈન ગાડી હું તમને ઘરે ઘરે બતાવું છું.
રખડિયો રખડિયો.
તો મિત્રો અત્યારે હું ઘરે આવી ગયો તો ભાઈ આ પંખો ચાલુ છે, ફોન અહીંયા લેવો, લાઇટ છે નહીં. અને જો પવન બહુ આવે જો. હા, મજા આવી ગઈ. તો હનુમાન દાદા આપણે આવી ગયા ઘરે. ઘરે તો ભાઈ હા બે કેવા બેઠા છે, લાઇટ છે અને ગરમી ફૂલ છે, કારણ કે વરસાદ આવવાનું મને લાગે છે, એવું એવું લાગે છે વરસાદ વરસાદ આવશે. બ્લોગને જોયો છે એટલે ચાલો.
તો હેલો મિત્રો, મોર્નિંગના વાગી ગયા છે નવ વાગી ગયા છે ને આપણો વ્લોગ હવે એન્ડ કરીએ. ચાલો, તમારો ભાઈ અહીંયા જાગ્યો બંગા. હા, બસ આપણો વ્લોગ હવે અહીં એન્ડ કરીએ. હવે નવશું મળશું નવા વ્લોગમાં. Bye bye.